જય માતાજી ખેડૂત ભાઈઓ, મારા ખેડૂત ભાઈઓ, મારો પરિવાર, સ્વાગત છે ફરી khedut Putra ચેનલમાં અને માહિતીના વિડીયોમાં. તો ફરીથી એક ચણાના વિડીયોના માહિતી સાથે આવી ગયા છે. ખાસ પ્રશ્ન છે અને મોટો પ્રશ્ન ખેડૂતનો છે, નીચેથી ચણા પીળા પડતા હોય અથવા 30 દિવસ પછી ફૂલફાલ આવે તો એના માટે ખાસ માહિતી લઈને હું અને રાજુભાઈ પાછા ફરીથી વિડીયોમાં આવી ગયા છીએ. અને વિડીયો ના સમજાય તો બે વાર જોજો અને આવી માહિતી અને આવી સંપૂર્ણ માહિતી તમને કોઈ નહીં આપે, એટલે વિડીયો અંત સુધી જોજો. તો રાજુભાઈ, પહેલાં તો ખાસ જે ચણા પીળા પડે છે, જે ખેડૂતભાઈનો મોટો પ્રશ્ન હતો, એના વિશે ખાસ માહિતી પહેલાં ખેડૂતભાઈને જણાવી દો તમે.
જય માતાજી ખેડૂત મિત્રો. ઘણા ઘણા પ્રશ્ન આવે છે કે અમારા શેણા નીચેથી પીળા પડતા આવે અથવા ધોરા થાય, એવા જાજા પ્રશ્ન આવે છે. આજે આપણે આવ્યા હતા જેઠાભાઈના ચણામાં. જેઠાભાઈ કહેવાનો પ્રશ્ન હતો કે શેણા ઉપરથી પીળા પડે છે અને છોડ ધીમે ધીમે સુકાઈ જાય છે. તો ખેડૂત મિત્રો, ચણા પીળા પડવાનો બે પ્રશ્ન હોય શકે. એક તો આમાં છે ફૂગ છે, જો આ રીતે હોય ખેડૂત મિત્રો તો આ ફૂગ જે ફૂગ છે, અને જો પાનની કિનારી જો આવી થતી હોય, ધોરી કિનારી થતી હોય એવી ખેડૂત મિત્રો, તો આ ફોસ્ફરસની અને પોષક તત્વની ખામીને હિસાબે થાય છે. બેયનો તમને હું ઈલાજ બતાવીશ. અને જે આ જબલા ભરી ભરીને આવે છે એ જોજો જરીક. હમણાં એક બાપાનો પ્રશ્ન હતો કે એને ક્લોરો આપી હતી, જે ઘઉંના પાંદડા પીળા થતા હતા એ બાપાને ક્લોરો આપી હતી. હવે ક્લોરોને ઘઉંના પાંદડા પીળા થવાને કાંઈ લેવા દેવા નથી. પછી મેં એગ્રો હારે વાત કરી, એ કે ના ના રાજુભાઈ મારી ભૂલ થઈ ગઈ, આ ક્લોરો નહોતી આપવાની મેં આપી દીધી. એટલે આવા પ્રશ્નો આવે જરીક જોજો. અને અમારો તો પ્રયાસ જ છે આ ખેડૂતને જાગૃત કરવાનો, ઓછા ખર્ચે વધુ ઉત્પાદન. બીજું તો ખેડૂત મિત્રોનો ખાસ બીજો પ્રશ્ન હતો કે અમારા શેણા ગ્રોથ કરી ગયા, ફાલ નથી પકડતો, એના માટે શું કરવું? તો એ બેયનો ઈલાજ હું આ બતાવે. જો તમારા શેણાની અંદર આ રીતે ફૂગ હોય તો એના માટે કાર્બન જેબ મેન્કોજેબ અથવા મેટાલિસિપ મેન્કોજેબ બેમાંથી કોઈ પણ દવા પપે 40 ગ્રામ એના ભેગું આપણે લેવાનું છે. જે આવે છે 25-25-25, જેમાં 25% નાઇટ્રોજન આવે છે, 25% ફોસ્ફરસ આવે છે અને 25% પોટાશ આવે છે. પોટાશ એટલે એડ કર્યો ખેડૂત મિત્રો કે કારણ કે હવે ફાલની લાગવો ચાલુ થઈ ગયો છે, એટલે મેં આમાં પોટાશવાળું તમને ભલામણ કરું છું. તે 20 ગ્રામ નાખવાનું છે.
અને ખેડૂત મિત્રો, અહીંથી કોઈ પણ જાણકારી અથવા ભલામણ આવે તે ખુદના ખેતર અથવા ગામમાં અનુભવથી જ કહેવામાં આવે આપી છે. અને અમે પણ એક khedut Putra જ છીએ, એટલે khedut Putra લઈને જ ભલામણ તમારે લેવી.
અને બીજું khedut મિત્રો કે આ બે દવા જે મેં બે દવા કીધી, બે દવાનું એકનું 20 માપ છે જે પછી પછી લ્યો તો, અને ઓલા જે ફૂગનાશક છે એનું 40 ગ્રામ માપ છે. એની આરે હુમિક નાખી દેજો khedut મિત્રો, એટલે જે મૂળનો સારો વિકાસ થાય ને ખોળ તંદુરસ્ત થાય.
તો રાજુભાઈ, એક ખેડૂતનો મોટો પ્રશ્ન છે કે 40 દિવસ પછી શેણા આવે છે, એમાં ફૂલફાલ વિશે, જે ફૂલફાલ સારામાં સારા આવવા જોઈએ અને તળિયેથી નીચેથી જે કંઈ પોપટા બંધાવવા જોઈએ, તો એના માટે ખાસ માહિતી જરા કહેજો ને.
જો khedut મિત્રો, સૈણાનું અલગ અલગ જાત હોય છે, 3 નંબર હોય છે, 5 નંબર હોય છે, 100 નંબર હોય છે ને એક નવી જાત વણા આવી છે 99 નંબર. તો બધાના ફૂલ આવવાના દિવસ અલગ અલગ હોય છે, પણ નોર્મલ 40થી 50 દિવસની અંદર ફૂલ આવી જતા હોય. જો ફૂલ આવી ગયા પછી જે હું દવા કહું છું ને એ છાંટવાની છે. ફૂલ જો ક્યાંક ક્યાંક દેખાતા હોય તો એક તો ગોદરેજનું ડબલ, બીજું એક આવે છે શાઇનનું પણ સારું કામ છે, એક લસ્ટરનું કામ પણ સારું છે. જો લસ્ટર નાખો તો 5 ml નાખવાની છે, અને જો ડબલ અથવા શાઇન નાખો તો 15 ml નાખવાની છે. ત્રણમાંથી કોઈ એક દવા નાખજો, એનું પણ સારું રિઝલ્ટ છે. અને સાથમાં 05234 એડ કરી દેજો khedut મિત્રો, એટલે બહુ સારું પરિણામ આવશે. તો આજનો જે આ દવાનો ડોઝ હતો એ મેં તમને સંપૂર્ણ સમજાવ્યો છે. જો ન સમજાય તો વિડીયો પાછો એકવાર જોઈ લેજો અને અમારી ચેનલ હારે જોડાયા લેજો, અવનવી માહિતી મળશે. હર વિડીયોમાં અલગ અલગ માહિતી હું આપતો રહીશ. આ વિડીયોમાં એટલું જ. જો નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો.
અને ચેનલમાં અંત સુધી રહ્યા તે બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર.